નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે થરા બજાર ભાવ જોઈએ તે પહેલાં આજે હનુમાન જયંતિ હોવાથી દરેક ભાઈઓએ કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ. તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ ને વાર મંગળવાર, જેમાં થરા તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જીરું પાંત્રીસો દસથી સેતાલીસો એંસી, વરિયાળી આઠસો પંચ્યાસીથી સત્યાવીસો સિત્તેર, રાયડો આઠસો ત્રીસથી નવસો એંસી ને આગળ છે એરંડા અગિયારસો પંદરથી અગિયારસો પચાસ, તંબાકુ ત્રેવીસો પચાસથી અઠ્યાવીસો બાવન, બાજરી ચારસો એકવીસથી ચારસો ઇઠોતેર અને છેલ્લે છે ઘઉંના ટુકડા ચારસો ચાલીસથી છસો તોતેર. આવા જ દરરોજના સો ટકા સાચા અને તાજા બજાર ભાવ જોવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ અને ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરજો, જેથી સૌથી પહેલાં અમારો વિડીયો તમને મળી રહે અને તમે સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકો.